અમદાવાદમાં ફિલ્મફેરના કારણે શહેરીજનો પરેશાન. કાંકરિયા આસપાસના વિસ્તારોમાં રસ્તાઓને બંધ કરવામાં આવ્યા. રસ્તા બંધ કરાતા વાહન ચાલકોને ભારે હાલાકી. બપોરે 3 વાગ્યાથી રાત્રે 2 વાગ્યા સુધી રસ્તાઓ બંધ. ફિલ્મફેરના કારણે 183 સિટી બસને પણ ડાયવર્ટ કરવામાં આવી. દિવાળી પહેલા વેપારીઓના ધંધા રોજગારને અસર પડી રહી છે. એકા ક્લબના ટ્રાન્સસ્ટેડિયામાં ફિલ્મફેરનું આયોજન કરવામાં આવ્યું છે. બપોરે 12 વાગ્યા બાદ એએમટીએસના 35 રૂટને ડાયવર્ટ કરવામાં આવ્યા છે. ફિલ્મફેરને કારણે શહેરીજનોને જાણે કે બાનમાં લેવાયા છે. રાયપુર ચાર રસ્તા, વાણિજ્ય ભવન સહિતના વિસ્તારો બંધ છે. કાંકરિયા ગેટ નંબર 3થી ફૂટબોલ ગ્રાઉન્ડ સુધીનો રસ્તો પણ બંધ. ફિલ્મફેરમાં શાહરૂખ ખાન, અભિષેક બચ્ચન પણ ઉપસ્થિત રહેશે. બોલિવૂડ જગતની હસ્તીઓ પણ આ ફિલ્મફેરમાં ઉપસ્થિત રહેશે.
અમદાવાદના કાંકરિયા વિસ્તારમાં યોજાઈ રહ્યો છે Filmfare એવોર્ડ ફેસ્ટિવલ, જેને લઈને આજે જે કાંકરિયા રોડ છે જે બપોરના 3 વાગ્યાથી લઈને અને રાતના 2 વાગ્યા સુધી બંધ રહેશે, જેના કારણે અહીંયા આગળ જેટલા પણ વાહન ચાલકો અહીંયાથી પસાર થતા હોય છે તેમને ભારે હાલાકી પડવાની છે. ન માત્ર વાહન ચાલકો પરંતુ અહીંયા આગળ 183 જેટલી સિટી બસને ડાયવર્ઝન આપવામાં આવ્યું છે અને બપોરના 12 પછી એએમટીએસના 35 રૂટને ડાયવર્ટ કરવામાં આવ્યા છે. તો બીજી તરફ આજે કાંકરિયા લેક છે કે જે આજે સહેલાણીઓ માટે બંધ રાખવામાં આવ્યો છે. એક તરફ જે Filmfare એવોર્ડ ફેસ્ટિવલને લઈને સિતારાઓની જે ચકાચોંધ છે તે આ વિસ્તારમાં જોવા મળશે, તો બીજી તરફ અત્યારે તહેવારો આવી રહ્યા છે, વીકેન્ડનો સમય છે, ત્યારે જે વેપારીઓના ધંધા રોજગાર ઉપર પણ માઠી અસર પડશે. જો કે અહીંયા આગળ આપ જોઈ રહ્યા છો Filmfare એવોર્ડ ફેસ્ટિવલને લઈને જે તૈયારીઓ છે તે જોરશોરથી કરવામાં આવી રહી છે અને અહીંયા આગળ જે સિતારાઓની ચકાચોંધની વચ્ચે અમદાવાદના જે બજારો છે તેનો જે માહોલ છે તે ફીકો જોવા મળશે. કેમેરામેન કૃણાલ ભાવસાર સાથે રાજલ બારોટ, ABP Asmita, Ahmedabad.